ઝાડેશ્વર સ્થિત જેબી modi વિદ્યાલયમાં આજરોજ ગણતંત્ર દિવસની ઉજવણી અત્યંત જોશ અને ઉત્સાહભેર કરવામાં આવી, જે અંતર્ગત સ્કૂલના કરોડરજ્જુ સમાન માનનીય ટ્રસ્ટી શ્રીમતી નિકીબેન મહેતાની ઉપસ્થિતિએ વિદ્યાર્થીઓના ઉત્સાહમાં અનેરો જોશ ભર્યો. દેશભક્તિની ભાવના વ્યક્ત કરતા પ્રસંગની ઉજવણી રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના ઇનકમિંગ પ્રેસિડેન્ટ શ્રી મોનેશ પટેલ અને ઇનકમિંગ સેક્રેટરી કેવિન પટેલ તથા રોટરીયન શ્રી શૈલેષ શાહ પણ સાક્ષી બન્યા. આ વિદ્યાર્થીઓ જ દેશનું ભવિષ્ય છે અને તેમના હાથમાં જ દેશના સુખદ ભાવિનું સુકાન છે. આથી જ જેબી modi વિદ્યાલયની એક પરંપરા રહી છે કે આ પર્વની ઉજવણીમાં ધ્વજવંદન સ્કૂલના જ ધોરણ 10ના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે. તે મુજબ જ સૌપ્રથમ સ્કૂલની ધોરણ 10ની વિદ્યાર્થીની મૈત્રી ભટ્ટ દ્વારા ધ્વજારોહણ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. ત્યારબાદ રાષ્ટ્રગીત તથા ઝંડા ગીતનું ગાન અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા સમૂહ કવાયત, ડમ્બેલ્સ, વોન્ડ્સ અને લેઝિમ વગેરેના દાવ તાલબદ્ધ રીતે રજૂ કરવામાં આવ્યા. ઉપરાંત કરાટેના વિવિધ કૌશલ્ય રજૂ કરવામાં આવ્યા અને અંતે મધુર સંગીતના સથવારે રિધમિક યોગાની રજૂઆત કરવામાં આવી છે. ધોરણ 6ની વિદ્યાર્થીની દિયા દવે દ્વારા સાયબર crime વિશેની માહિતી અને તે અંગે જાગૃતિનો સંદેશ આપતી સ્પીચ તથા દેશપ્રેમ અને દેશભક્તિની ભાવના. આ વિદ્યાર્થીઓ જ દેશનું ભવિષ્ય છે અને તેમના હાથમાં જ દેશના સુખદ ભાવિનું સુકાન છે. આથી જ જેબી modi વિદ્યાલયની એક પરંપરા રહી છે કે આ પર્વની ઉજવણીમાં ધ્વજવંદન સ્કૂલના જ ધોરણ 10ના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે. તે મુજબ જ સૌપ્રથમ સ્કૂલની ધોરણ 10ની વિદ્યાર્થીની મૈત્રી ભટ્ટ દ્વારા ધ્વજારોહણ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. ત્યારબાદ રાષ્ટ્રગીત તથા ઝંડા ગીતનું ગાન અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા સમૂહ કવાયત, ડમ્બેલ્સ, વોન્ડ્સ અને લેઝિમ વગેરેના દાવ તાલબદ્ધ રીતે રજૂ કરવામાં આવ્યા. ઉપરાંત કરાટેના વિવિધ કૌશલ્ય રજૂ કરવામાં આવ્યા અને અંતે મધુર સંગીતના સથવારે રિધમિક યોગાની રજૂઆત કરવામાં આવી છે. ધોરણ 6ની વિદ્યાર્થીની દિયા દવે દ્વારા સાયબર crime વિશેની માહિતી અને તે અંગે જાગૃતિનો સંદેશ આપતી સ્પીચ તથા દેશપ્રેમ અને દેશભક્તિની ભાવના. સમગ્ર કાર્યક્રમ સફળ રીતે પૂર્ણ થયો હતો. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.